હર હર મહાદેવ મિત્રો, વર્ષ 2025નું સૌથી પહેલું સૂર્યગ્રહણ આવી રહ્યું છે અને આ ગ્રહણ એક અતિશય ચમત્કારી સંયોગ લઈને આવ્યું છે. આ સૂર્યગ્રહણનો સીધો અસર એવા 6 ભાગ્યશાળી રાશિઓ પર થવાનો છે, જેનાથી તેઓ જીવનમાં અણધારી સફળતા, ધન અને સમૃદ્ધિ પ્રાપ્ત કરશે. ખાસ કરીને આ ગ્રહણ ચૈત્ર મહિનામાં આવી રહ્યું છે અને બીજા જ દિવસે ચૈત્ર નવરાત્રિનો પ્રારંભ થાય છે, જે આ સંયોગને વધુ શક્તિશાળી અને શુભ બનાવે છે. જો તમે આ ખાસ ગ્રહણની તાકાતનો સંપૂર્ણ લાભ ઉઠાવવો માંગતા હો તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં. તેની સાથે જ મિત્રો, આપણે આજના વિડીયોમાં જાણશું કે આવનારા સૂર્યગ્રહણના સમયે તમારે એવી કઈ વસ્તુનું ધ્યાન રાખવાનું અને એવા કયા કાર્યો કરવાથી બચવું જોઈએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે મહાદેવની કૃપા તમારી ઉપર સદા રહે તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં હર હર મહાદેવ, જય માતાજી જરૂર લખી દેજો. તો મિત્રો, આ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી, કારણ કે આ સૂર્યગ્રહણ પછી 6 એવી ભાગ્યશાળી રાશિ છે કે જે લોકોનું નસીબ 29-20 માર્ચ 1925ના દિવસે બદલવા જઈ રહ્યું છે. માતાઓ અને બહેનો, તમને બધાને અમે જણાવી દઈએ કે આ વર્ષનું સૌપ્રથમ સૂર્યગ્રહણ લાગવા જઈ રહ્યું છે. આ સૂર્યગ્રહણ 29 માર્ચના દિવસે રહેશે અને કેટલા સમયનું રહેશે, તેમજ આ સૂર્યગ્રહણ આપણા ભારતમાં કઈ જગ્યાએ જોવા મળશે કે નહીં, એ બધી જ જાણકારી વિશે આપણે આજના આ વિડીયોમાં ચર્ચા કરીશું. તેની સાથે જ મિત્રો, આપણે જાણશું કે આવનારા સૂર્યગ્રહણ સમયે એવી કઈ 6 ભાગ્યશાળી રાશિ છે કે જે લોકોનું નસીબ ચમકવા જઈ રહ્યું છે, એટલે કે તે બધા જ લોકોને તેમના ભાગ્યનો સાથ મળશે અને ભાગ્યોદય થઈ જશે. મિત્રો, મહાદેવ તે બધા જ લોકો ઉપર પ્રસન્ન થવાના છે. જે કોઈ વ્યક્તિ ઉપર મહાદેવ પ્રસન્ન થાય છે તો તે વ્યક્તિનો બેડો પાર થઈ જાય છે તેમજ તેનું નસીબ બદલી જાય છે. માતાઓ અને બહેનો, અમે તમને જણાવી દઈએ કે આ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી, પણ ખૂબ જ ઘાતક સૂર્યગ્રહણ છે, કારણ કે 12 રાશિમાંથી એવી 6 ભાગ્યશાળી રાશિ છે કે જે લોકોનું નસીબ આ વર્ષે સૂર્યગ્રહણ સમયે બદલવા જઈ રહ્યું છે. તાથી મિત્રો, તમે કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. તો હવે આપણે સૂર્યગ્રહણના સાચા સમય અને સૂતકના વિશે વાત કરીએ. મિત્રો, ભારતીય સમય અનુસાર આ વર્ષનું સૌપ્રથમ સૂર્યગ્રહણ માર્ચ મહિનામાં રહેવા જઈ રહ્યું છે. આ ગ્રહણનો સમય શું રહેશે અને સૂતક સમય કેટલો રહેશે તે પણ જાણીએ. મિત્રો, આ વર્ષનું સૌપ્રથમ સૂર્યગ્રહણ 29 માર્ચના દિવસે પડવાનું છે. આંશિક સૂર્યગ્રહણ રહેશે, જેનો પ્રભાવ આખી દુનિયામાં પડશે. આ વર્ષનું પહેલું સૂર્યગ્રહણ ચૈત્ર અમાવસ્યાના દિવસે પડી રહ્યું છે. આ સૂર્યગ્રહણ 29 માર્ચના દિવસે બપોરે 2:20 શરૂ થશે અને સાંજે 6:16 સુધી રહેશે. તાથી આ ગ્રહણનો સમયગાળો લગભગ 4 કલાકનો રહેશે. મિત્રો, હવે સૂતક સમય વિશે વાત કરીએ. જ્યારે પણ સૂર્યગ્રહણ શરૂ થાય છે તે પહેલા થોડાક સમય પહેલા સૂતક સમય શરૂ થઈ જાય છે અને સૂર્યગ્રહણ પૂર્ણ થાય છે ત્યારે સૂતક સમય પણ પૂર્ણ થઈ જાય છે. જ્યારે મિત્રો, ચંદ્રગ્રહણનો સૂતક સમય 9 કલાક પહેલા શરૂ થઈ જતો હોય છે, અર્થાત સૂર્યગ્રહણના 12 કલાક પહેલા સૂતક સમય શરૂ થઈ જતો હોય છે. મિત્રો, જ્યારે સૂર્યગ્રહણ હોય ત્યારે 12 કલાક પહેલા સૂતક લાગી જાય છે. આ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય અથવા ધાર્મિક ક્રિયાઓ થઈ શકતી નથી. મિત્રો, આ વખતે ભારતમાં સૂર્યગ્રહણ દેખાવાનું નથી, એટલે કે સૂતક સમય માન્ય નહીં રહે, પરંતુ 12માંથી 6 એવી રાશિઓ છે જે પર આ સૂર્યગ્રહણનો પ્રભાવ રહેવાનો છે, જેના કારણે તેમના નસીબમાં ભવિષ્યમાં મોટી બદલાવ આવવાની છે. મહાદેવની કૃપા તે લોકો પર પ્રાપ્ત થશે, જેનાથી આ 6 રાશિના લોકોના જીવનમાં આવેલી કોઈ પણ સમસ્યા અથવા પીડા દૂર થઈ જશે. મિત્રો, મહાદેવની કૃપાથી આ 6 રાશિના લોકોના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવવા જઈ રહી છે, જેનાથી તેમનું જીવન બદલાઈ જશે. હવે આપણે જાણીએ કે 12માંથી એવી કઈ 6 ભાગ્યશાળી રાશિઓ છે જેનો નસીબ ચમકવા જઈ રહ્યું છે. આથી મિત્રો, તમારે આ વિડીયોને આખો જોવો જોઈએ, જેથી તમને ખબર પડે કે મહાદેવ કોની પર પ્રસન્ન થવાના છે. મિત્રો, એ રાશિ વિશે જાણવા પહેલા જો તમે હજી સુધી આ વિડીયોને લાઇક અને શેર ન કર્યો હોય તો જરૂર કરી દેજો. સાથે જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને આવા જ વિડીયો દરરોજ મળતા રહે. કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો, જેથી મહાદેવની કૃપા તમારા ઉપર હંમેશા બની રહે. મિત્રો, જો તમે આ વિડીયો છેલ્લે સુધી જોશો તો તમને એવી દુર્લભ જાણકારી પ્રાપ્ત થશે, જેનાથી તમારું નસીબ પણ બદલાઈ જશે. કારણ કે આ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી, પણ 6 રાશિઓનું નસીબ બદલાવા જઈ રહ્યું છે. મહાદેવની કૃપાથી આ લોકોના જીવનમાં કોઈ પણ મોટી સમસ્યા હશે તો તેમાંથી છુટકારો મળવા જઈ રહ્યો છે. મિત્રો, આ ભાગ્યશાળી 6 રાશિઓને એટલો ધન લાભ થવાનો છે કે તેનાથી તેમનું આખું જીવન ચમકી જશે. મહાદેવ આ વખતે 6 ભાગ્યશાળી રાશિઓ પર મહેરબાન થઈ જવાના છે, જેનાથી તેમનું નસીબ તેજસ્વી બનશે. હવે જાણી લો કે 12માંથી એ 6 ભાગ્યશાળી રાશિઓ કઈ છે. સૌપ્રથમ મકર રાશિ. મકર રાશિના લોકો ઉપર સાક્ષાત મહાદેવની કૃપા રહેવાની છે, જેનાથી તેમને અનેક લાભ થવાની સંભાવના છે. મકર રાશિના લોકો માટે આ સમય ખૂબ શુભ સાબિત થવાનો છે. તેને વ્યાપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ થશે. જે લોકો નોકરી કરે છે તે વ્યાપારી વર્ગ માટે આ સમય લાભદાયી સાબિત થશે, કારણ કે તેમને વધારે નફો થવાની શક્યતા છે. આથી મકર રાશિના લોકો પોતાના તમામ કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ કરશે. મકર રાશિના લોકો પર ભગવાન શિવની વિશેષ કૃપા રહેવાની છે, જેનાથી તેમના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટ સમાપ્ત થઈ જશે. તેમજ તેમના ઘરમાં શુભ સમૃદ્ધિનો વાસ થશે, કે જેનાથી મકર રાશિના લોકોનું જીવન જ આખું બદલાઈ જશે. તો મિત્રો, બીજી રાશિ જે છે એ મેષ રાશિ છે. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે આવનાર સમય તમારા માટે બહુ જ શુભ રહેવાનો છે, કારણ કે ભગવાન શિવ તમારી ઉપર સૌથી વધુ પ્રસન્ન રહેવાના છે. તમારા માન, સન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જે કોઈ પણ કાર્ય તમે શરૂ કરવા માંગો છો એ કાર્યને પણ તમે સફળતાપૂર્વક કરી શકશો. ભગવાન શિવના આશીર્વાદથી તમારા આયુષ્યમાં પણ વધારો થશે અને ભગવાન શંકરના આશીર્વાદથી તમારા ઘરમાં ધન આવવાના નવા રસ્તા ખુલતા જોવા મળશે. સાથે જ તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. આથી ભગવાન શિવની વિશેષ કૃપા મેષ રાશિના લોકો ઉપર રહેવાની છે. મિત્રો, સમય તમારો સાથ આપવાનો છે, એટલે કે તમારે આ સમયનો સંપૂર્ણ લાભ લેવો જોઈએ અને આ સમયને પોતાના હાથમાંથી જવા ન દેવું. હવે આ ભાગ્યશાળી 6 રાશિઓમાં જે ત્રીજી રાશિ છે એ વૃષભ રાશિ છે. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે આવનારું વર્ષ તમારા માટે બહુ જ સુખમય સાબિત થવાનું છે, કારણ કે આવનારા સમયમાં ભગવાન શિવની કૃપા તમારી ઉપર બની રહેશે. તમે જે કોઈ પણ કાર્યની શરૂઆત કરશો તેમાં તમને સફળતા પ્રાપ્ત થશે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે. જો તમારા ઘરમાં કોઈ દોષ હશે તો એનાથી પણ તમને મુક્તિ મળી જશે. આથી ભગવાન શિવના આશીર્વાદથી હવે તમારા માટે સમય બહુ જ સારો થવાનો છે. હવે તેની પછીની જે ભાગ્યશાળી રાશિ છે એ કન્યા રાશિ છે. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શિવની વિશેષ કૃપા કન્યા રાશિના લોકો ઉપર રહેવાની છે. કન્યા રાશિના લોકોને એટલો લાભ તો થશે જ, પણ સાથે તેમના વ્યવસાયમાં ઘણો નફો પ્રાપ્ત થશે. જે લોકો નોકરી કરે છે તેમના પગારમાં વધારો થશે અને તેમને પ્રમોશન પણ મળવાની શક્યતા રહેશે. સાથે જ જે લોકો વિદેશમાં નોકરી કરવાની ઈચ્છા ધરાવે છે તેમના માટે પણ આ સમય શુભ સાબિત થશે. આવનારું વર્ષ કન્યા રાશિના લોકો માટે બહુ જ શુભ સાબિત થવા જઈ રહ્યું છે. આવનારું જીવન તેમનું એટલું સુખમય બનશે કે તેમનું આખું જીવન જ ચમકી જશે અને બધા જ દેવી દેવતાઓની કૃપા તેમને પ્રાપ્ત થશે. તેમજ તેમને ધન પ્રાપ્તિના ઘણા બધા અવસરો પ્રાપ્ત થશે. મિત્રો, જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા હોય તો તે લોકોને સંતાન અવશ્ય પ્રાપ્ત થશે. આથી જો કન્યા રાશિના એવા કોઈ દંપતી હોય કે જે એક બાળક ઈચ્છતા હોય તો આ વખતે તેમનું સપનું મહાદેવની કૃપાથી પૂરું થઈ જશે. કન્યા રાશિના લોકો જો કોઈ નવું વાહન ખરીદવા માંગતા હોય તો તેમનું આ સપનું પણ અવશ્ય પૂરું થશે. ભગવાન શિવની કૃપા તેમને પ્રાપ્ત થશે અને તેમની સમસ્ત મનોકામનાઓ પૂર્ણ થવા લાગશે. ભગવાન શિવના આશીર્વાદથી હવે તેમને તેમના જીવનમાં અનેક પ્રકારના ધન લાભ અને સફળતાની પ્રાપ્તિ થવાની છે. તો હવે આ 6 ભાગ્યશાળી રાશિઓમાં ધન રાશિ પણ સામેલ છે. મિત્રો, ધન રાશિના લોકો માટે પણ મહાદેવની વિશેષ કૃપા રહેશે. આથી જે કોઈ પણ ધન રાશિના લોકો છે તેમની સમસ્ત મનોકામનાઓ આગામી વર્ષે પૂર્ણ થઈ જશે. મિત્રો, ધન રાશિના લોકો જો ધન પ્રાપ્તિની ઈચ્છા રાખતા હશે તો મહાદેવની કૃપાથી તેમના ઘરમાં ધન આવવાના નવા રસ્તા ખુલવા લાગશે. અર્થાત ધન રાશિના લોકો જો કોઈ પણ કાર્યની શરૂઆત કરશે તો તેમને તેમાં અવશ્ય લાભ પ્રાપ્ત થશે. જો ધન રાશિના લોકોનું સપનું હોય કે તેઓ સારો ધંધો શરૂ કરે તો તેમનું આ સપનું પણ પૂર્ણ થઈ જશે. જો ધન રાશિના લોકો એવા હોય કે તેમના લગ્ન થવામાં બાધા આવતી હોય તો તેમના માટે આવનારું વર્ષ બહુ જ શુભ રહેવાનો છે. તેમને મનપસંદ જીવનસાથી મળશે. મિત્રો, શિવની કૃપા તેમની ઉપર રહેવાની છે. તેમની ઉપર સાક્ષાત મહાદેવની કૃપા પ્રાપ્ત થવાની છે અને તેમના ઘરમાં ખુશીઓનો માહોલ છવાઈ જશે. આ રાશિના લોકો માટે સમય હવે તેમના પક્ષમાં જ રહેવાનો છે. આથી જે કોઈ પણ કાર્યની તેઓ શરૂઆત કરશે તેમાં તેમને અવશ્ય સફળતા પ્રાપ્ત થશે. તો મિત્રો, આ લિસ્ટમાં આના પછીની જે રાશિ આવે છે એ સિંહ રાશિ આવે છે. મિત્રો, સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમને હવે સારા સમાચાર પ્રાપ્ત થશે. મિત્રો, સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે હવે તમને તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળવા જઈ રહ્યું છે. આથી તમે જે કાંઈ પણ મહેનત કરી છે તો એનું મહેનતનું ફળ તમને અવશ્ય હવે પ્રાપ્ત થશે, જેનાથી તમારી ખુશીનું કોઈ ઠેકાણું નહીં રહી શકે. મિત્રો, સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે તમારા જે કોઈ પણ કાર્ય છે જે વર્ષો સુધી સફળ નથી થયા, તો હવે ભગવાન શિવના આશીર્વાદથી એ બધા જ કાર્યો પૂર્ણ થઈ જશે. ત્યાંથી તમને તમારા પરિવારનો સાથ મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમારી ઉપર ભગવાન શિવની વિશેષ કૃપા રહેશે. ત્યાંથી મહાદેવની કૃપાથી તમારી ધન સંબંધિત જે કોઈ પણ સમસ્યા હશે એ પૂર્ણ થઈ જશે. મિત્રો, જે લોકો ઉપર મહાદેવની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે તો તે લોકોની બધી જ મુશ્કેલી સમાપ્ત થઈ જાય છે. તો મિત્રો, આ 6 ભાગ્યશાળી રાશિઓમાં હવે આના પછીની જે રાશિ છે તે છે કુંભ. મિત્રો, કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે હવે ભગવાન શિવની કૃપાથી તમને ખુશખબર મળવાના છે. તાથી ભગવાન શિવ આ રાશિના લોકો ઉપર સૌથી વધારે પ્રસન્ન રહેવાના છે, જેનાથી તમારું નસીબ આખું ચમકી જશે. મિત્રો, કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકોને જો વર્ષો જૂની કોઈ મનોકામના હોય તો એ પણ હવે પૂર્ણ થઈ જશે, કારણ કે મિત્રો, કુંભ રાશિના લોકો ઉપર સાક્ષાત મહાદેવની વિશેષ કૃપા પ્રાપ્ત થવા જઈ રહી છે. આથી જો આ રાશિના લોકોને એવું કોઈ સપનું હોય કે તે પોતાનું ઘર ખરીદવા ઈચ્છતા હોય તો આ વર્ષમાં તે લોકો માટે સફળતાના નવા માર્ગ ખુલવા જઈ રહ્યા છે. આથી તે લોકોનું પોતાનું ઘર લેવાનું સપનું પણ પૂર્ણ થઈ જશે. તેમજ જે લોકો વ્યાપાર કરે છે તો તે લોકોને વ્યાપારમાં પણ લાભ પ્રાપ્ત થશે. તેમનો વ્યાપાર એટલો સારો ચાલવા લાગશે કે તેમને ધન લાભ પ્રાપ્ત થશે. તમારા ઉપર જે કોઈ પણ પૈસાનો ભાર હશે એ અવશ્ય હવે મહાદેવની કૃપાથી સમાપ્ત થઈ જશે. તમને નવા ધનપ્રાપ્તિના માર્ગ જોવા મળશે, જેનાથી તમે બધી જ સમસ્યાઓમાંથી ઉજાગર થઈ જશો. હવે આપણે બીજી રાશિ વિશે વાત કરીએ.
એ છે કર્ક રાશિ. મિત્રો, વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ કર્ક રાશિના લોકો માટે પડકારો લાવી શકે છે. આ સમય દરમિયાન તમારે નોકરી અને કરિયરને લઈને ખૂબ કાળજી રાખવાની જરૂર છે. કોઈપણ પ્રકારની બેદરકારીથી બચો. તમારી એક ભૂલ તમને મોટું નુકસાન પહોંચાડી શકે છે. તમારા બોસ અથવા અન્ય કોઈ સહકર્મચારી સાથે મોટેથી વાત ન કરો. તમારા સંબંધોને સૌહાર્દપૂર્ણ બનાવવાનો પ્રયાસ કરો. તમારા કામ પ્રત્યે પ્રામાણિક બનજો. હવે બીજી રાશિ છે મીન રાશિ. મિત્રો, વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ મીન રાશિના લોકો માટે ખુશી લાવી શકે છે. તમે માનસિક રીતે ખુશ રહી શકો છો અને તમારું ટેન્શન ઓછું થઈ શકે છે. આથી તમારા કામ પર ધ્યાન આપો અને કોઈ પણ પ્રકારનું ટેન્શન ન લો. તમારા સંબંધોને વધુ મજબૂત બનાવવાનો પ્રયાસ કરો. વિવાદને ઉકેલવાનો પ્રયાસ કરો અને તેમાં ફસાવવાનું ટાળજો. મિત્રો, જો તમે આ રાશિઓમાં છો તો આ શુભ સંયોગમાં ચોક્કસ રીતે લાભ લેવા તૈયાર રહો. ક્યારે ન મળતો એવો આ દુર્લભ અવસર છે અને જો તમે આ વિડિયો આખો જોઈને આ ખાસ માહિતી મેળવી લો તો તમારું પણ ભાગ્ય ચમકી શકે છે. આવી ચમત્કારી માહિતી માટે આ વિડિયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટમાં જરૂર લખજો તમારું રાશિચક્ર શું કહે છે. જય મહાકાલ.